નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, POLICE CONSTABLE અને PSIની તૈયારી કરતા વિદ્યાર્થીઓ, ખાસ કરીને જે મિત્ર દોડમાં પાસ થઈ ગયા છે અથવા તો જેમને દોડની ચિંતા નથી પણ બીજા એક વિષયની ચિંતા સતાવે છે કે જેના લીધે કદાચ એવું માનતા હોય કે હું ના પાસ થઈશ, એ વિષય કદાચ ગણિત હોઈ શકે. નવ્વાણું ટકા વિદ્યાર્થીઓ એવું માનતા હોય છે કે ગણિત અઘરું છે. ખરેખર ગણિત અઘરું નથી, ગણિત ખૂબ સહેલું છે. આખે આખું ગણિત તમારે ભણવું હોય તો આપણે એક સરસ મજાની ઓફર સાથે માત્ર ગણિત વિષય તમારા માટે એપ્લિકેશનમાં મૂક્યો છે. અને એના ડેમો લેક્ચર જોવા હોય તો દસ વીડિયો આપણે યુટ્યુબમાં પણ ફ્રી મૂક્યા છે, એપ્લિકેશનમાં પણ મૂક્યા છે, એ પણ જોઈ શકો. અંદરથી તમને એવી લાગણી જન્મે કે ના, ગણિત સાહેબ ભણાવે છે, ખબર પડે છે અને એકદમ પાયાથી મસ્ત મજાનું સમજાવે છે, તો આખે આખો કોર્સ આજે જ તમે પરચેસ કરી અને ભણવાનું શરૂ કરી શકો છો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.